નખત્રાણા તાલુકા દેસલપર ગામે રામ મંદિર સેવા સમિતિ દ્વારા શ્રી રામ મંદિર દ્વિ– દિવસીય પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો.
આજે અમારા ગામમાં પ્રભુ શ્રી રામ મંદિરનો પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ખૂબ જ ધામધૂમથી અને સર્વ સમાજના સાથ સહકારથી બહુ સારી રીતે ઉજવાઈ રહ્યો છે અને સર્વ આજુબાજુના ગ્રામજનો પધારી અને અમારા ગામમાં પધાર્યા છે અને શોભામાં વધારો કર્યો છે, એ બદલ સૌનો અમે આભાર માનીએ છીએ. ગામમાં રહેતા દરેક નાગરિકોએ અમને સૌ સાથ સહકાર આપ્યો, દાતાશ્રીઓનો તેમજ સર્વે ગ્રામજનોનો અમે ખૂબ આભાર માનીએ.
શું કાર્યક્રમ હતા બે દિવસના આપણે?
બે દિવસના કાર્યક્રમમાં અમારે સવારના જલયાત્રા હતી ને સાંજે સંતસભા હતી, રાત્રે ડાયરાનો પ્રોગ્રામ હતો અને બીજા દિવસે બપોરે બ્રહ્મ ભોજનનો મહાપ્રસાદનો મહાપ્રસાદનો કાર્યક્રમ રાખેલો.
આજે શું કાર્યક્રમ છે રાતે?
આજે રાતે દાંડિયા રાસનો પ્રોગ્રામ રાખેલો.
મારું નામ ઠક્કર હિતેશ કુમાર વિઠ્ઠલદાસ. અત્યારે અમે સોળ અને સત્તર તારીખના શ્રી દેસલપર ગુંતલી રામ મંદિર સેવા સમિતિ દ્વારા એ શ્રી રામ મંદિરનો દ્વિદિવસીય પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરેલ હતું. એનામાં આ સોળ તારીખના સવારના જલયાત્રાનું આયોજન હતું, સાંજે સંતસભાનું હતું અને રાત્રે આપણે મહા લોક ડાયરાનું આયોજન હતું. અને આજે સવારના આપણે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાની જે મૂર્તિ હતી એમની પણ અમે પ્રતિષ્ઠા કરી અને બપોરના મહાઆરતીનો પ્રોગ્રામ રાખેલો હતો અને મહાપ્રસાદનો પણ અમારા દાતાશ્રીઓ તરફથી આયોજન રાખેલ છે અને રાત્રે પણ અમે દાંડિયા રસનું પણ આયોજન રાખેલ છે.
મારું નામ રાણવા મુકેશભાઈ, ગામ મૂળ ગામ દેસલપર ગુંતલી, હાલે નખત્રાણા. અને ઘણા વર્ષોથી મારો જન્મ પણ અહીં દેસલપરમાં થયો છે અને આ રામ મંદિરનું નિર્માણ થયું અને આ સરસ મજાનો આવો નાનો એવો ગામ, એમાં આટલો સરસ મજાનું આયોજન થયું. તેમાં ખાસ કરી હિતેશભાઈ ઠક્કર અને કનાભાઈ, જેમણે ખરેખર ખૂબ મહેનત કરી, એવા શ્રી રામસિંહભાઈ ડૉક્ટર, હિંમતભાઈ પટેલ, શાંતિલાલ અને ઘણા બધા અહીંયા કને યુવક મંડળ સારા એવું કાર્ય કરી અને અમારા એવા કીર્તિભાઈ અને આપણે મૂલજીભાઈ પરસોત્તમ બારુ પરિવાર તરફથી એક ભોજન સમારંભના ભોજનના પણ દાતા બન્યા અને દાતાઓ ઘણા અને પાટીદાર સમાજ પાંચ લાખ સમાજે પણ પાંચ લાખ રૂપિયા આપ્યા અને અને બધા કોઈ જેવો જેનો હતો એ પ્રમાણે એમણે ફંડ ફાળો આપ્યો અને સારું એવું આયોજન થયું આવા નાના એવા ગામમાં અને કોમી એકતા રૂપી પણ અહીં એક સરસ મજાનું આયોજન થયું. અસ્તુ.
વિધાનસભા પેટા ચૂંટણી બેઠક પર પોતાના વિસ્તારમાં સારી રીતે કવરેજ અને રિપોર્ટિંગ કરી શકે તેવા રિપોર્ટર અને કેમેરામેનની જરૂર છે. કોન્ટેક સત્તાણું બે બાવન જીરો એકસઠ ત્રેવીસ ચોવીસ છવ્વીસ.